પોણી વળે છે એટલા માટે નેક હમી કરવા મારા પપ્પાએ કીધું હતું કે થોડીક નેક હમી કરતા વળી. ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે તો ભાઈ આવ્યો તો બટાકા જોવા માટે, તો કીધું લાવો સવાર સવાર વિડીયો સ્ટાર્ટ કરી દો. હાલના વાગ્યા છે નવ ને ત્રીસ થઈ છે, નવ ને ત્રીસે વિડીયો અત્યારમાં સ્ટાર્ટ કરી દીધો છે. તો હવે તો અમારે પણ બટાકાનું બોન્ડ બળવા દૂચ્યું છે કે તમે જોવા, હું તમને બતાવું કે બટાકોનો ગાઢવાનો સમય આવી ગયો છે, એટલા માટે બોન્ડ બળવાનું ચાલુ થઈ ગયું છે. તો કમ્પ્લીટ બોન્ડ સુકાઈ જશે, એના પછી બટાકાનું બોન્ડ ઓઢવાનું પણ ચાલુ કરીશું. હવે કોમ પણ આવી જશે, કોમ આવશે તોય પણ આપણે સાથે સાથે વિડીયોનું પણ કરીશું અને કામ પણ કરીશું. અને આજે તો આઈટીએમ જવાનું નહીં, હું તો આઈટીએમ જાઉં હતું પણ કાલ જોતો એટલે આજે નહીં જાઉં, કાલ જશે આઈટીએમ. તો આજે તો આઈટીએમ જવાનું ઈચ્છા ઓછી છે, નક્કી નહીં જવું ના જવું, પણ નવો ટકા તો આઈટીએમ નહીં જવાના જ. તો ગાઈસ, આપણે આ હતા હોય ખેતરમાં જે પોણી વળે છે એટલા માટે નેક હમી કરવા મારા પપ્પાએ કીધું હતું કે થોડીક નેક હમી કરતા વળી. પેલી બાજુ ઘઉં આવેલા છે, ઘઉંમાં પોણી વળવાનું છે આજ, એટલા માટે તો રાત જરો તો હેડવાનો છે. પેલી બાજુમાં મમ્મીની બધા સાર વાઢી રહેલો છે. તો ગાઈસ, હાલના વાગ્યા છે એકને ચાળીસ થઈ છે, એક વાગે લાઇટ આવી હતી તો આપણે પાવા આવી ગયા છે. બે ત્રણ ચારા પાવાના છે, તો એટલા તો આપણે પાઈ નાખશે. પછી મારા પપ્પા આવી છે પાવા માટે. તો ને આકાશભાઈ તો ગયા આજે સામડી, કાલે બપોરે આવશે, તો બ્લોગમાં કાલે આવશે. તો ગાઈસ, ઘરે જઈને પાછા આવી ગયા છે ચારા વાળવા માટે. જે પપ્પા હમણાં આવ્યા હતા, થોડે થોડા ચારા વાળા, એક એક આખું હળંગ વાડી પાયું, એના પછી ફરીથી મને મોકલી દીધો છે પાવા માટે. ચલો કોઈના કામ તો કરવું જ પડે. અને હા મિત્રો, બીજું કે તમને એવું લાગતું છે કે આપણે આજના વિડીયોમાં ઝાડ વાવવાના હતા, મિત્રો ઝાડ વાવવાનો ટાઈમ નહીં મળ્યો એટલા માટે આપણે ઝાડ નહીં વાયા. આપણે કાલના વિડીયોમાં આપણે ઝાડ વાવીશું ફાઇનલ, બરોબર. અને તમે સબસ્ક્રાઈબ કર્યું એનું સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કર્યો એનો સપોર્ટ કરતા રહેજો. અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો આજનો ખાસ વિડીયો બનાવતા બનતા નહીં, ખાલી આપનો આપણા વિડીયો બનીશું. તો આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર જો નવા આવેલા તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.